નમસ્કાર મિત્રો, આપણે જાણશું આજે યુટ્યુબ વિશે કે શું ખરેખર યુટ્યુબમાં પૈસા મળે છે? હા મિત્રો, જો તમે સખત મહેનત કરો છો તો મહેનતનું ફળ હંમેશા મીઠું જ હોય છે. તમારે કેવા વિડીયા અપલોડ કરવા જોઈએ, કઈ રીતે વિડીયા અપલોડ કરવા જોઈએ, એની માહિતી આપણને આજે આપણે આ વિડીયોમાં આપશું. ચેનલમાં નવા હો તો Radhe Krishna official ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલના આઇકનને દબાવો, તેથી નવા વીડિયો આવે ત્યાંથી તમારામાં નોટિફિકેશન જલ્દી આવી જાય. તો હા, તમે પણ મિત્રો જો શરૂઆત કરવા માગતા હો તો વ્લોગથી શરૂઆત કરી શકાય, શોર્ટ વીડિયો બનાવી શકાય. વ્લોગ વિડીયોમાં તમે શરૂઆત તો કરી શકો, હાય હેલો મિત્રો કેમ છો, એટલું તો બોલી જ શકો છો. એના પછી તમે પણ કોઈ પણ જગ્યાએ, જે જગ્યાએ તમે ફરવા ગયા હોય, કોઈ પણ જગ્યાએ ગયા હોય, ત્યાંનું લોકેશન તમે બતાવી શકો છો. તમારો ચારથી પાંચ મિનિટનો બ્લોગ બની જાય. તમે અઠવાડિયામાં એક બ્લોગ બનાવો તો બી બહુ છે. અને વાત કરીએ શોર્ટ વિડીયોની, શોર્ટ વીડિયો કઈ રીતે બનાવવા, તો શોર્ટ વીડિયો માટે તમે યુટ્યુબ લાઇબ્રેરી કે યુટ્યુબમાંથી જ શોર્ટ વીડિયો તમે કોઈ પણ ગીત સારું ટ્રેન્ડિંગ ગીત સિલેક્ટ કરી અને એ જ ગીત ઉપર તમે બનાવી શકો છો. યુટ્યુબ લાઇબ્રેરીમાંથી ગીત લેવાથી કોઈ પણ પ્રકારનું કોપીરાઇટ નથી આવતું. તમે એડિટિંગ કરી શકો તો એડિટિંગ પણ કરી શકો, તો સૌથી કરતાં બહુ સારું. એડિટિંગ કરશો તો વ્યૂઝ પણ સારા આવશે. લાઇબ્રેરીમાંથી ગીત લઈ કોઈ પણ ગીત તમને જે ગમતું હોય એ ગીત ઉપર તમે વીડિયો બનાવી શકો અને અપલોડ કરી શકો, તમારા પણ સારા વ્યૂઝ આવશે. અને વાત કરીએ ચાર હજાર વોચ ટાઈમ યા દસ મિલિયન વ્યૂઝ, મિત્રો દરરોજ તમે એમાં મહેનત કરતા રહેશો, ચાર હજાર કલાક વોચ ટાઈમ પણ પૂરો થશે. યા તો તમે વિડીયા સારા બનાવો છો તો તમારા દસ મિલિયન વ્યૂઝ પણ પૂરા થઈ શકે. આ બંનેમાંથી કોઈ પણ એક પૂરું કરવાનું છે આમાં.
તો ખરેખર સખત મહેનત કરતા રહો, સારા સારા વીડિયો બનાવો. તમારી પણ ચેનલ એક દિવસ મોનેટાઈઝ થશે, તમે પણ પૈસા કમાવશો. યુટ્યુબમાં કામ કરવા માટે આપણે આતુર છીએ. જો એમાં કામ કરીએ તો તમને સાવ રમત જેવું જ લાગે છે. એમાં દરરોજની પ્રેક્ટિસ હોવી જરૂરી છે. તમે એક બે વિડીયા અપલોડ કરશો એટલે તમને લાગશે કે ના, પણ દરરોજ વિડીયા કન્ટિન્યુ અપલોડ કરવા જોઈએ આમાં. પછી તમે એક દિવસ કરો ને બે દિવસ નહીં, એ કામનું નહીં. હું પણ મહેનત જ કરું છું, હજી કરવાની પણ છે. એક દિવસ સફળતા મળવાની જ છે. તો તમે પણ આવા શોર્ટ વિડીયા બનાવો અને એક યુટ્યુબર બનો. યુટ્યુબમાં કામ કરતા હોય તો બધાને એક યુટ્યુબર બનવાનું સપનું હોય છે. તો તમે પણ આવા વિડીયા અપલોડ કરો, બ્લોગ બનાવવાની શરૂઆત કરો, જરૂરતા સફળતા મળશે. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો, લાઈક કરો. જય હિન્દ, જય માતાજી.